બધાને મળીને મને ઘણો આનંદ થયો છે કે તમે એવા કામમાં રોકાયેલા છો કે જે કામમાં સંવેદના બહુ ઓછી જોવા મળે અને એ સંવેદનાનો તે જે તમારો સ્પર્શ જોયો અને અમારું કુટુંબ તો ખૂબ ખૂબ આનંદિત થયું. અને એમાં અમે તો કંઈ કર્યું જ નથી, મોટા ભાગનું કામ તો તમારા હસ્તક જ થયું છે. અમે તો એક ખાલી થોડા પૂરક થયા છીએ અને એ પૂરક થતાં અમને બહુ આનંદ થયો છે. અમારી પાસે પૈસા કરતાં ઓછા તમે ખર્ચી રહ્યા છે, પરંતુ ત્યારે પણ હજી પણ બીજું કામ હોય તો અમને યાદ કરતો સંકોચ રાખશો નહીં. અમે સદા માટે સારા કામ માટે તૈયાર જ છીએ. અમારી કોઈ લિમિટ છે જ નહીં. લિમિટ ખોટું કામ થતું હોય ત્યાં બધા લિમિટ છે, પણ સારું કામ થતું હોય ત્યાં અમારી કોઈ લિમિટ છે જ નહીં. અને અમે કદાચ અમુક જગ્યાએ જ્યાં અમારો કોઈ ખ્યાલ ન હોય એવી જગ્યાએ પણ પૈસા ખર્ચતા હોઈએ તો જ્યાં એનું શું ફળ મળ્યું અમને ખબર પણ ન પડે. જ્યારે અહીંયા તો ચોખ્ખું દેખાય છે કે એનું કેટલું સરસ સુંદર એનો લાભ મળ્યો છે. આવા તમારી જોડે સંકળાવાથી ખરેખર મને બહુ આનંદ થાય છે. મારા કુટુંબનો એક ઇતિહાસ રહ્યો છે કે ભલે અમે ધંધામાં કે એટલામાં જ આગળ રહેવા માગતા નથી, સોશિયલી પણ અમારા ઘરના બધા ઘણા સભ્યો જોડાયેલા છે. નીતિનભાઈને ખબર છે, મારા દીકરાની એક દીકરી છે, હમણાં ઓરિસ્સા જઈ અને એણે પોતે અમુક કામો કર્યા, ત્યાં પોતાના લેક્ચર આપ્યા અને પોતાના કામો કર્યા, તો ત્યાં પણ એનું બહુ એમ લોકોએ એપ્રિશિએટ કર્યું. એટલે અમારા મહારાજ સાહેબ હતા એ પણ આખું કેમ ગામડામાં કેમ વધારો સુધારો થાય, કારણ જોરાવરસિંહ જાદવનો કદાચ આપણે ઇન્ટરવ્યૂ વાંચ્યો હશે, એમાં એમણે કહ્યું હતું કે હું જ્યારે અતુલભાઈ પાસે ગયો ત્યારે એમને કહ્યું કે મારે કેટલા કલાકારો લાવવાના, તો કે 100 200, કે તમારી તાકાત કેટલી છે, 1000 2000 5000 જેટલા કલાકારો લાવવા લાવો. અને દીક્ષામાં એમણે બધા કલાકારો ગામડાના કલાકારો લાવ્યા. પછી જોરાવરસિંહ જાદવ કહે કે સાહેબ હવે હું ધંધાદારી માણસ રહ્યો, મારાથી આ બધું થાય નહીં, માટે હવે મને હું ને આવો આવું કમને ભણાવતા. તો કહ્યું કે તમે મંદિર ઓછા જશો ચાલશે, પૂજા પ્રાર્થના ઓછી કરશો ચાલશે, પણ આ ગામડાના લોકોને તમે જો આગળ લેવાનું કામ કરશો તો એના જેવું ભગવાનને ગમે એવું કામ એટલે નહીં હોય. અને ખરેખર આ વિચારો અમારા આખા કુટુંબના છે અને એ કુટુંબના આ સંસ્કારોના થકી અમારા ભવિષ્યની પ્રજા પણ એમ જ જોડાયેલી છે. અને કોઈ પણ કામમાં હોય, અમે ઘણા કામો અમે જાતે પણ કરતા હોઈએ છીએ, પરંતુ મને સૌથી આનંદ તો મારી ભવિષ્યની પ્રજા જો આમાં જોડાય ને એનો મને બહુ આનંદ છે. અને આ તો એક નાનું કામ છે, કોઈ પણ કામ હોય અમને યાદ કરતો જરા પણ સંકોચ રાખશો નહીં, ખર્ચ અંગેની ચિંતા કરશો નહીં, એ બધી વ્યવસ્થા અમે કરીશું. મને આ નીતિનભાઈનો ખ્યાલ છે, નીતિનભાઈને મેં ઘણી વસ્તુઓમાં મારી ગેરંટી આપી છે કે પૈસા હું આપી દઈશ, તમે આ કરી દેજો. મારે એમણે પૈસા મગાયા જ નથી.
કારણ શું છે કે એમને બીજા ડોનરો મળી જાય છે. એટલે હું પણ ઇન્સિસ્ટ નથી કરતો કે ભાઈ બીજા ડોનરો મળતો એમના નહીં લો અને મારું જ કરો એવું નહીં, પણ એમને બીજા ડોનરો મળી જાય અને કામ થઈ જાય. મને કામ સાથે જ મતલબ છે, પૈસા કોણ આપે છે એના સાથે મતલબ નથી. અમે ગેરંટી તરીકે ઊભા રહેવા તૈયાર છે દરેક જગ્યાએ કે ભાઈ તમારી પાસે પૈસા ના આવે તો અમે છીએ જ તૈયાર, અમે ચિંતા નહીં કરતા, પણ બીજો પૈસા આપો તો અમે રોકતા પણ નથી. કારણ કે દરેકના મનમાં એવી ભાવના ઊભી થાય એના જેવું એક કે નહીં, અને કોઈને પણ સારું કામ કરવાની ભાવના થાય તો એને આગળ જ લાવવાના છે. એટલે આ રીતનો અમારો સ્વભાવ છે અને આ રીતનો અમારો વિચારસરણી છે. તો અમને ક્યારે પણ અને કોઈ પણ એવું નહીં માનતો કે અમને મળવામાં કોઈ સંકોચ થાય, કઈ રીતે મળી શકાય. નાનામાં નાનો માણસ પણ અમને આરામથી મળી શકે છે. આજે અમારી ઓફિસમાં અમારે બંને જગ્યાએ થઈને 1700 1800 માણસો છે, પણ પ્યુનને પણ ફરિયાદ હોય તો શેઠ પાસે જઈ શકે છે. અમારે ત્યાં કોઈ જાતનું બંધન નથી. પોતાની કોઈ સૂચન હોય તો એવું નહીં કે આ સૂચન મારાથી કેમ અપાય, મારું સૂચન તો કોણ ગણકારશે. તો સૂચન પણ નાનામાં નાનો માણસ પણ પોતાનું સૂચન આપી શકે છે અને એનું સૂચન યોગ્ય હોય તો અમારે ઇમ્પ્લિમેન્ટ પણ કરવામાં આવે છે. એટલે આ રીતનો અમારા કુટુંબનો ઇતિહાસ છે અને આ રીતનું અમારું કુટુંબ છે. એટલે કોઈ પણ વિના સંકોચે અમારા કુટુંબને લાયક કંઈ પણ કામ હોય તો અમારો સંપર્ક કોઈ પણ કરવા માટે ખાસ અમારી વિનંતી છે.